વલસાડના ભદેલી ગામે ઈંટના ભઠ્ઠા પર કામ કરતા શ્રમિકના પગના ભાગે અત્યંત ઝેરી રસલ વાઇપર સાપ કરડી જતા વલસાડની સિવિલ હોસ્પિટલ ખસેડાયો.
શુક્રવારના નવ કલાકની સિવિલ હોસ્પિટલથી મળતી માહિતી મુજબ.
વલસાડ જિલ્લામાં સ્નેક બાઇટના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા એક મહિનામાં પાંચથી વધુ લોકો પર રસલ વાઇપર સાપ દ્વારા હુમલો કરાયો છે. રસલ વાઇપર સાપ જેવી પ્રજાતિ ઝેરી સાપોની લિસ્ટમાં સૌથી ઊંચો દરજ્જો આપવામાં આવે છે. જ્યારે હાલ ગરમીની શરૂઆત થતાં રસલ વાઇપર સાપમાં સ્નેક બાઇટના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે આજરોજ ભદેલી ગામે ઈંટના ભઠ્ઠા પર કપરાડાથી કામ કરવા આવેલા શ્રમિક કલ્પેશ લક્ષુભાઈ સાંભર, ઉંમર વર્ષ ત્રેવીસ, પોતાનું કામ પતાવી બાથરૂમ જઈ રહ્યો હતો, જે દરમિયાન તેમના પગે ડંખ વાગ્યો હોવાની જાણ થતાં તેમણે તેમના સાથી મિત્રોને બૂમાબૂમ કરી હતી. જોકે સાથી મિત્રો ઘટના સ્થળે દોડી આવતા મોબાઈલની ટોર્ચની મદદથી ચેક કરતા રસલ વાઇપર સાપે તેમના પગમાં ડંખ માર્યો હોવાનું જાણવા મળતા તેઓએ તાત્કાલિક ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. રેસ્ક્યુ કરનાર યુવકોની મદદ લઈ સાપને પકડી યોગ્ય જગ્યાએ છોડી દીધો હતો. જો કે આ બનાવમાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવતા ત્રેવીસ વર્ષીય યુવક કલ્પેશભાઈને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરો દ્વારા તેની તપાસ કરતા તેના શરીરમાં ઝેર ચડી જતા બ્લડમાં ક્લોટ્સ જામવા લાગ્યા હતા, જેથી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા તાત્કાલિક તેને એન્ટીડોટ ઇન્જેક્શન આપી વધુ સારવાર શરૂ કરવામાં આવી છે.